આજે આપણી પાસે જે સ્ત્રોત છે ને, એ ખરેખર
અનોખો છે.
હા, કોઈ લાંબો લેખ નથી.
કોઈ રિસર્ચ પેપર નથી.
બસ એક સાદી યાદી.
બરાબર.
અને આ યાદીમાં છે ભારતીય શાસ્ત્રીય નૃત્યના, એમ કહી શકાય કે આઠ સ્તંભો.
બિલકુલ.
પહેલી નજરે તો શું લાગે? આઠ નામો જ છે. પણ મને એવું લાગે છે કે આ દરેક નામની પાછળ એક આખી સંસ્કૃતિની વાર્તા છુપાયેલી છે.
તમે બિલકુલ સાચું પકડ્યું. ક્યારેક સૌથી મોટી વાર્તાઓ છે ને, એ આવા નાના પેકેજમાં જ આવે છે.
હા.
એટલે આજે આપણો હેતુ એ નથી કે આપણે દરેક નૃત્ય શૈલીના નિષ્ણાત બની જઈએ.
ના ના, એ તો શક્ય જ નથી.
પણ માત્ર આ આઠ નામોનું વિશ્લેષણ કરવાથી આપણને ભારતની વિવિધતા, કલાનું શાસ્ત્ર અને પરંપરા વિશે કેટલું બધું જાણવા મળી શકે છે એ સમજવાનો છે.
એટલે કે આ યાદી એક પ્રવેશદ્વાર જેવી છે.
ચોક્કસ.
તો ચાલો એ દરવાજો ખોલીએ. હું પહેલાં એ નામો વાંચી જઉં છું, એટલે સાંભળનારને પણ ખ્યાલ આવે.
હા, જરૂર.
ભરતનાટ્યમ, કુચીપુડી, કથક, મણિપુરી, કથકલી, મોહિનીઅટ્ટમ, સત્રિયા અને ઓડિશી.
હમ.
કેટલાક નામો તો એકદમ જાણીતા છે, આપણે કદાચ જોયા પણ હોય, પણ કેટલાક નામોમાં એક રહસ્ય છે.
સાચી વાત.
અને મને આ યાદીમાં સ્તંભો શબ્દ જે વપરાયો છે ને, એ બહુ ગમ્યો. જાણે કોઈ ભવ્ય ઇમારતની વાત થતી હોય.
અને છે પણ. આ એક એવી સાંસ્કૃતિક ઇમારત છે જે હજારો વર્ષોથી ઊભી છે.
બરાબર.
સ્તંભનું કામ શું હોય? આધાર આપવો, વજન ઉઠાવવું.
હા.
આ આઠ નૃત્ય શૈલીઓ પણ ભારતીય પ્રદર્શન કલાના ભારને અને એના સૌંદર્યને પોતાના ખભા પર ઊંચકીને ઊભી છે.
વાહ.
દરેક સ્તંભની પોતાની અલગ નકશી છે, પોતાની ઓળખ છે, પણ બધા મળીને એક અદ્ભુત રચના બનાવે છે.
ખૂબ સરસ. તો ચાલો આ સ્તંભોની નકશીને થોડી નજીકથી જોઈએ.
જરૂર.
મને લાગે છે કે આપણે આ નામોને કેટલાક જૂથમાં વહેંચીને શરૂઆત કરી શકીએ.
એ સારો વિચાર છે.
કેટલાક નામો તો સાંભળતા જ પોતાનું સરનામું બતાવી દે છે, નહીં?
હા હા, બિલકુલ.
જેમ કે મણિપુરી અને ઓડિસી. આમાં તો કોઈ રોકેટ સાયન્સ નથી.
ના, આ એકદમ સ્પષ્ટ છે. મણિપુર અને ઓડિશામાંથી.
પણ શું એ માત્ર એટલું જ છે કે એ પ્રદેશમાંથી આવે છે?
ના, એનાથી ઘણું વધારે છે. તમે ઓડિસી નૃત્યને જુઓ ને, તો એવું લાગે કે જાણે કોણાર્ક અને પુરીના મંદિરોની પેલી પથ્થરની મૂર્તિઓ બસ એ જ, જીવંત થઈને નાચી રહી છે.
જીવંત થઈ ગઈ હોય.
અને એની જે ખાસ ઓળખ છે, ત્રિભંગ મુદ્રા.
ત્રિભંગ, હા, મેં સાંભળ્યું છે એના વિશે.
જેમાં શરીર ત્રણ જગ્યાએથી વળેલું હોય છે, એ બિલકુલ દેવી દેવતાઓની મૂર્તિઓ જેવી જ મુદ્રા છે. એટલે આ નૃત્ય એ પ્રદેશની શિલ્પકળા અને આધ્યાત્મિકતાનું જીવંત સ્વરૂપ છે.
ગજબ.
એટલે કે મંદિરની દિવાલ પરની મૂર્તિ અને સ્ટેજ પરનો કલાકાર બંને એક જ કલાની ભાષા બોલી રહ્યા છે. અને મણિપુરી વિશે શું કહી શકાય?
મણિપુરીમાં તમને એ પ્રદેશની શાંતિ અને પ્રકૃતિની ઝલક મળશે.
એટલે કે કોમળતા વધારે છે.
હા, એના દ્વિજોમાં લાલિત્ય અને કોમળતા છે. કોઈ ઉતાવળ નથી. ખાસ કરીને જ્યારે રાધાકૃષ્ણની રાસલીલા રજૂ થાય ત્યારે કલાકારો જે પોટલોઈ નામનો સખત સ્કર્ટ પહેરે છે, તેનાથી એવું લાગે કે જાણે ઢીંગલીઓ હવામાં તરી રહી છે.
ઓહ હા.
એમાં ઉછળક કૂદ કે જોરદાર ફૂટવર્ક નથી, પણ એક વહેતા ઝરણા જેવી સહેજતા છે.
સમજાઈ ગયો. એટલે નામ ભલે પ્રદેશનું હોય, પણ એમાં આખા પ્રદેશનો આત્મા સમાયેલો છે.
બરાબર.
પણ હવે એવા બે નામો પર આવીએ જે મને હંમેશા થોડા ગૂંચવે છે.
કયા?
કથક અને કથકલી. બંનેમાં કથા શબ્દ છે, એટલે કે વાર્તા.
હા.
પણ બંનેના દેખાવ અને પ્રસ્તુતિમાં તો આસમાન જમીનનો ફરક છે. આ શું મામલો છે?
આ બહુ જ રસપ્રદ મુદ્દો છે અને આજ તો ભારતની વિવિધતાનો સાર છે.
હા.
જુઓ, કથા કરે સો કથક કહાવે.
જે વાર્તા કે એ કથક.
બિલકુલ. શરૂઆતમાં ઉત્તર ભારતના મંદિરોમાં પુરાણોની કથાઓ કહેવા માટે આ નૃત્યનો વિકાસ થયો. પણ પછી જ્યારે તે મુગલ દરબારોમાં પહોંચ્યું ત્યારે તેનું સ્વરૂપ બદલાયું.
ઓકે.
તેમાં અભિનયની સાથે સાથે ગતિ, ચક્કર અને જટિલ તાલ પર પગના કામ, એટલે કે શું કહેવાય, તત્કાર પર વધુ ભાર મુકાયો. એમાં સૂક્ષ્મતા અને લાવણ્ય છે.
અને કથકલી એ તો એકદમ અલગ જ દેખાય છે. મોટા મુગટ, રંગબેરંગી ચહેરા, એ તો જાણે બીજા જ ગ્રહના પાત્રો હોય એવું લાગે.
હા, કારણ કે કથકલી વાર્તા કહેતું નથી, એ વાર્તા જીવે છે. કેરળની આ શૈલી એક ભવ્ય નાટક છે.
નાટક, બરાબર.
એમાં ચહેરા પરના રંગો માત્ર શણગાર નથી, પણ પાત્રના સ્વભાવનો કોડ છે.
કોડ, એ કેવી રીતે?
જો ચહેરો લીલો એટલે કે પાચ હોય તો પાત્ર સાત્વિક કે દૈવી છે, જેમ કે અર્જુન.
અચ્છા.
જો લીલા ચહેરા પર લાલ દાઢી મૂછ એટલે કે કથી હોય તો એ પાત્ર રાજસી પણ દુષ્ટ છે, જેમ કે રાવણ.
ઓહ.
કાળો રંગ કરી રાક્ષસી પાત્રો માટે અને પીળો રંગ મિનુક્કુ સ્ત્રીઓ અને ઋષિઓ માટે. વાર્તા શરૂ થાય એ પહેલાં જ પાત્રના ચહેરાનો રંગ તમને એની આખી કહાણી કહી દે છે.
આ તો અદ્ભુત છે.
એમાં સૂક્ષ્મતા નથી, એમાં મહાકાવ્યો જેવી ભવ્યતા અને ઊર્જા છે.
એટલે એક જ કથાનો વિચાર ઉત્તર ભારતમાં જઈને લાલિત્યપૂર્ણ બન્યો અને દક્ષિણ ભારતમાં જઈને નાટકીય અને ભવ્ય બન્યો?
બિલકુલ. એક જ બીજમાંથી બે તદ્દન અલગ વૃક્ષો ઉગ્યા.
ચાલો, હવે બીજા બે નામો જોઈએ. મને લાગે છે કે આ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલા છે.
ભરતનાટ્યમ અને મોહિનીઅટ્ટમ.
ચોક્કસ. ભરતનાટ્યમનું નામમાં જ તેનું શાસ્ત્રીય વજન છે.
ભરત શબ્દ પરથી?
હા, ભરત મુનિના નાટ્યશાસ્ત્રનો સીધો સંકેત આપે છે. આ નૃત્ય તેની ચોક્કસ જ્યોમેટ્રિક મુદ્રાઓ, જટિલ તાલ અને અભિનયના સંતુલન માટે જાણીતું છે.
એની યાત્રા પણ રસપ્રદ રહી છે ને?
ખૂબ જ. તે તમિલનાડુના મંદિરોમાં સાદિર અટ્ટમ તરીકે દેવદાસીઓ દ્વારા વિકસ્યું. પછી અંગ્રેજોના સમયમાં લગભગ લુપ્ત થઈ ગયું અને 20મી સદીમાં રૂકમણીદેવી અરુંડેલ જેવા સુધારકોએ તેને પુનર્જીવિત કર્યું.
અને આજે આપણે જે સ્વરૂપમાં જોઈએ છીએ તે આવ્યું.
બરાબર.
અને મોહિનીઅટ્ટમ નામ સાંભળીને તો મને સીધી પેલી સમુદ્ર મંથનની વાર્તા યાદ આવે.
હા, બિલકુલ, એ જ કથા સાથે સંબંધ છે.
ખરેખર?
હા, મોહિની એટલે ભગવાન વિષ્ણુનું એ અત્યંત સુંદર સ્ત્રી સ્વરૂપ, જેણે અસુરોને ભ્રમિત કરીને દેવતાઓને અમૃતપાન કરાવ્યું હતું.
અને અટ્ટમ એટલે નૃત્ય.
બસ. કેરળના આ નૃત્યમાં મોહિની જેવું જ લાવણ્ય, લાલિત્ય અને મોહકતા છે. તેમાં કથકલી જેવી નાટકીયતા નથી, પણ શરીરના ઉપરના ભાગનું આંદોલન અને ગોળાકાર ગતિઓ. એવું લાગે જાણે દરિયાના મોજા ધીમે ધીમે કિનારે આવી રહ્યા હોય.
અને તેની વેશભૂષા પણ ખૂબ સાત્વિક હોય છે.
હા, સફેદ અને સોનેરી કિનારીવાળી, જે ખૂબ જ સુંદર લાગે છે.
ખૂબ સરસ. હવે છેલ્લા બે નામો બચ્યા, જે કદાચ ઓછા લોકોએ સાંભળ્યા હશે. કુચીપુડી અને સત્રિયા. તેમના નામો પાછળ શું રહસ્ય છે?
કુચીપુડીનું નામ આંધ્રપ્રદેશના એક ગામ કુચેલાપુરમ પરથી આવ્યું છે.
ગામના નામ પરથી?
હા, અને આ જ તેની ખાસિયત છે. આ શૈલીમાં નૃત્યની સાથે નાટકનું તત્વ બહુ મજબૂત છે. કલાકારો ઘણીવાર નૃત્ય કરતા કરતા સંવાદો પણ બોલે છે અને ગાય પણ છે.
એટલે કે એક રીતે ડાન્સ ડ્રામા જેવો?
બરાબર. અને તેની સૌથી પ્રખ્યાત રજૂઆત છે તરંગમ.
તરંગમ એ શું છે?
જેમાં નૃત્યાંગના પાણીથી ભરેલા કળશને માથા પર સંતુલિત રાખીને પિત્તળની થાળીની ધાર પર નૃત્ય કરે છે.
શું વાત કરો છો?
હા, એ દૃશ્ય અદ્ભુત હોય છે અને કલાકારની સાધના બતાવે છે.
માનવામાં નથી આવતું. અને સત્રિયા, આ નામ તો બહુ જ અનોખું લાગે છે.
કારણ કે તેનું મૂળ પણ અનોખું છે. સત્રિયા આસામના સત્રો એટલે કે વૈષ્ણવ મઠોમાંથી ઉદ્ભવ્યું છે.
મઠમાંથી?
હા, જેની સ્થાપના મહાન સંત શ્રીમંત શંકરદેવે કરી હતી. આ નૃત્ય મૂળભૂત રીતે ભક્તિ વ્યક્ત કરવાનું માધ્યમ હતું અને શરૂઆતમાં તો માત્ર પુરુષ સાધુઓ એટલે કે ભોકોત દ્વારા મઠોમાં જ કરવામાં આવતું હતું.
અને તેને શાસ્ત્રીય નૃત્યનો દરજ્જો તો હમણાં જ મળ્યો, ખરું ને?
બિલકુલ, વર્ષ 2000માં સંગીત નાટક અકાદમી દ્વારા. આ દર્શાવે છે કે આ સ્તંભોની યાદી પથ્થરમાં લખાયેલી નથી, પણ એક જીવંત પરંપરા છે.
આ તો ખરેખર રસપ્રદ છે.
આપણે માત્ર આઠ નામોથી શરૂઆત કરી અને આખો સાંસ્કૃતિક નકશો ખુલી ગયો. પણ આનાથી એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. તમે શાસ્ત્રીય દરજ્જાની વાત કરી. ભારતમાં તો સેંકડો લોકનૃત્યો છે, ગરબા, ભાંગડા, બિહુ. તો પછી આ આઠને શાસ્ત્રીય કે ક્લાસિકલ કેમ ગણવામાં આવે છે? એવું શું છે જે તેમને અલગ પાડે છે?
આ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. શાસ્ત્રીય દરજ્જો એ કોઈ સ્પર્ધાનો એવોર્ડ નથી.
તો શું છે?
એનો અર્થ છે કે તે કલા સ્વરૂપનું પોતાનું એક શાસ્ત્ર છે, એક વ્યાકરણ છે. તેના નિયમો, મુદ્રાઓ, હાવભાવ, વેશભૂષા બધું જ નાટ્યશાસ્ત્ર જેવા પ્રાચીન ગ્રંથોમાં વર્ણવેલા સિદ્ધાંતો પર આધારિત છે.
અને તેને શીખવું પણ અઘરું હશે.
ખૂબ જ. તેને શીખવા માટે વર્ષોની સાધના અને ગુરુ શિષ્ય પરંપરા હેઠળ કઠોર તાલીમ લેવી પડે છે. તે માત્ર મનોરંજન નથી, તે એક આધ્યાત્મિક સાધના છે.
એટલે કે આ એક પ્રકારનો માપદંડ છે, એક કેનન છે. પણ આ નક્કી કોણ કરે છે?
હા, તમે સત્રિયાનું ઉદાહરણ આપ્યું કે તેને 2000માં માન્યતા મળી. તો ભારત સરકારની સંસ્થા સંગીત નાટક અકાદમી આ માન્યતા આપવાનું કામ કરે છે.
અને એના માપદંડ શું હોય?
તેઓ કલાનો ઇતિહાસ, તેનો શાસ્ત્રીય આધાર, પરંપરાની શુદ્ધતા અને તેના સુવિકસિત તકનીકી પાસાઓ જેવા ઘણા માપદંડો તપાસે છે. અને આ હંમેશા સર્વસંમતિથી નથી થતું. હા, ઉદાહરણ તરીકે.